ગુજરાતની ઓળખસમી નવરાત્રી આડે હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે ગરબે ઘૂમવા માટે ખેલૈયાઓ અને કલાકારો થનગની રહ્યા છે. અમદાવાદમાં છેલ્લા 25 વર્ષથી ગરબાનું આયોજન કરતા આયોજકો આ વર્ષે અમદાવાદમાં પૂર્વ અને પશ્ચિમ એમ બંને સ્થળે ગરબાનું આયોજન કરી રહ્યા છે. આસ્થાની આ નવલી નવરાત્રી માટે સરકારની સંપૂર્ણ ગાઈડલાઇનના પાલન સાથે આ આયોજકોએ તૈયારીઓ તેજ કરી છે. જાણીતા ગાયક કલાકારો પણ આ પ્રકારના આયોજનને સફળ બનાવવા માટે મહેનત કરી રહ્યા છે.
અમદાવાદમાં અમે છેલ્લા 25 વર્ષથી અમે આ નવરાત્રિઓના આયોજનો મોટા મોટા કર્યા છે. અમે સરકારના નિયમ મુજબ જ કર્યું છે અને એના માટે ઇવેન્ટ માટે એમને જે 33 નિયમો બતાવે કે સ્ટોલમાં આટલી જગ્યા રાખવાની, ફાયર સેફ્ટી રાખવાની, ફાયરની ગાડી રાખવાની, એનો ઇલેક્ટ્રિકના લેટરથી મારી વાયર કેબલિંગ જમીનની અંદર, એ જેટલા બી નિયમો છે એ તો જ એ થશે, તો જ અમને એ લોકો પરમિશન આપશે. એના માટે અમે પરમિશનને જે લગતી જે એજન્સી હોય એને અમે એને કામ સોંપ્યું કે કોઈ બી વસ્તુ હોય, એક બી વસ્તુ ચલાવવાની નહીં, આપણે કમ્પ્લીટ બધી પરમિશન લેવાની અને એ વગર આપણે ગરબા કરવાના નહીં.
ખૂબ સરસ તૈયારીઓ છે અને આ વર્ષે નવરાત્રિમાં મારું એક સોંગ પણ ચાલુ છે, કપડાં મેચિંગ, મનડા મેચિંગ, દરડા મેચિંગ, અને તૈયારી પણ ખૂબ સારી છે. બસ ભગવાનને પ્રાર્થના કરીએ વરસાદ ના પડે. બાકી આ વર્ષે નવરાત્રિમાં ખૂબ મોજ કરવાની છે, ખેલૈયા સાથે ખૂબ આનંદ કરવાનો છે.
દર વર્ષે કલાકારો નવરાત્રિની આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે અને ખેલૈયાઓ પણ દર વર્ષે નવરાત્રિની રાહ જોતા હોય છે કે ક્યારે નવરાત્રિ આવે અને અમે ગરબા રમીએ. અને અમે કલાકારોને પણ એટલો ઉત્સાહ રહેતો હોય છે કે નવરાત્રિ આવે ને અમે કેવા કેવા ગીતો ગાઈએ, ગરબા ગાઈએ કે લોકો વધારે ગરબાને માણી શકે.